Rajula ના યુવાને લાલો ફિલ્મથી પ્રેરાઈને જીવનને જિંદગીની નવી શરૂઆત કરી. Rajula નો યુવાન દ્વારકાની પદયાત્રાએ જવા રવાના થયો છે. લાલો ફિલ્મથી પ્રેરાઈને Rajula ના સમઢિયાળાથી દ્વારકા સુધીની પદયાત્રા શરૂ કરી છે. લાલો ફિલ્મથી પ્રેરાઈને જીવનમાં જિંદગીની નવી શરૂઆત કરી છે. વિરાટ ગુજરિયાનું લાલો ફિલ્મ જોયા બાદ જીવન પલટાયું છે. 370 કિલોમીટર સુધીની પદયાત્રાએ વિરાટ ગુજરિયા રવાના થયો છે. ખુલ્લા પગે સમઢિયાળાથી દ્વારકા સુધીની પદયાત્રા શરૂ કરી છે.
Gujariya વિરાટ છે. હું ઘણા ટાઈમથી એક સોશિયલ વર્કર છું, પણ ક્યાંક સમય સંજોગે મને ક્યાંક હારી દીધો તો હું ક્યાંક હારી ગયો હતો, તૂટી ગયો હતો એમ. ક્યાંક સમાજમાં મારી એક કદાચ હું બહુ હારી ગયો હતો, મતલબ એના કોઈ શબ્દો નથી. પણ ખાસ એક જીવનની અંદર અત્યારે આપણે જીવનમાં એક અત્યારે તમે હાલ ચાલી રહ્યું છે લાલો મૂવી, જે મૂવીની અંદર એવી ઘણી બધી કડીઓ છે જે તમને જીવન જીવવાનો માર્ગ શીખવે છે કે અંત સુધી તમારે કઈ રીતે લડવું, કઈ રીતે તમારા જીવનમાં તમારે ખૂબ જ આગળ જવું છે. એ ખાસ એક સહકાર રૂપી એક મૂવી આપણા માટે કહી શકે કે વર્ષો પછી એક એવું મૂવી આવ્યું છે જે આપણા ધર્મને અને આપણા દેશને એક એવી સારી પ્રેરણા એક આપણા સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ ખાસ એક આ પટ્ટામાં નીકળવા પાછળનું એક જ કારણ કે આપણું હિન્દુ રાષ્ટ્ર, આપણે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું હોય તો સૌથી પહેલાં આપણે ગાય માતાને બચાવવી જોઈશે. જેની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ સીધું કીધું છે કે તમે તમારા કર્મ છે એવું તમને ફળ મળશે. બસ એ જ એક ઉદ્દેશ્ય છે ને ખાસ સૌરાષ્ટ્રના પટ્ટામાં ચાલીને જવાનો એક જ મારો હેતુ છે, ન કોઈ ફેમસ થવાનો, કે સૌરાષ્ટ્રની ધરામાં ભગવાન દ્વારકાધીશ વસ્યો છે તો એ દ્વારકાધીશના આદેશ ઉપર આપણે ચાલીને આપણા ધર્મના કામ કરીએ અને હર હંમેશ ભગવાન દ્વારકાધીશના આદેશ અનુસાર કામ કરીએ. એટલા માટે કે ખાસ તમે લોકો એકવાર જરૂર આ લાલો મૂવી આવ્યું છે આપણે સૌરાષ્ટ્રની ધરા ઉપર એક જીવન પરિવર્તન કરવા માટે, તો બધા લોકો સાથ સહકારથી જોડાવ અને ખૂબ જ લાગણીથી જોડાવ. ભગવાન દ્વારકાધીશના શરણોમાં હું ભગવાન ઉઘાડા પગે જાઉં છું. ભગવાન દ્વારકાધીશના કે જ્યારે મેં ભગવાન મને મળ્યા ત્યારે મેં કીધું હતું કે ઉઘાડા તમારી કાસ્ટમાંથી કે તમે દુનિયાને એક એવું ઘરેણું, એવું ફિલ્મ આપ્યું છે કે જેનાથી ઘણું બધું શીખવા મળે છે. અત્યારની યુવા પેઢી છે યુગમાં આગળ જઈ રહી છે, કોઈ પણ પોઝિટિવ નેગેટિવ, એટલે ખાસ કે પોઝિટિવ વ્યૂ માટે આવે છે. અને એક મૂવીનું એક માધ્યમ એક જ છે કે સારા માર્ગ ઉપર ચાલો કે કર્મ.